સાબરમતીમાં નવા નીરની સાથે ઝેરી કેમિકલની ભેટ, પ્રદૂષણ માફિયા બન્યા બેફામ. અમદાવાદ શહેરમાંથી વહેતી સાબરમતી નદીમાં ચોમાસાના નવા નીરની આવક થતાં જ રાસાયણિક કચરો ઠાલવતા એકમો સક્રિય થયા છે. નદીમાં પાણીના પ્રવાહની આડમાં શુદ્ધિકરણ કર્યા વિના ઝેરી રાસાયણિક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદીના પ્રદૂષણનું સ્તર ભયજનક રીતે વધી રહ્યું છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિને કારણે પર્યાવરણ અને નાગરિકોના સ્વાસ્થ્ય સામે ગંભીર ખતરો ઊભો થયો છે. ઔદ્યોગિક એકમો દ્વારા ખાસ કરી રાત્રિના સમયે નદીમાં સીધું જ રાસાયણિક પાણી છોડવામાં આવી રહ્યું હોવાની ફરિયાદો ઉઠી છે. અહેવાલો મુજબ, શહેરના 8 જેટલા મુખ્ય નિકાલ કેન્દ્રો પરથી આ પ્રદૂષિત પાણી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. ગુજરાત હાઈકોર્ટે દ્વારા વારંવાર ટકોરા કરવા છતાં આ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી અને ચોમાસા દરમિયાન પાણીના વધુ પ્રવાહનો લાભ લઈ પ્રદૂષણ ફેલાવવાની પ્રવૃત્તિ યથાવત રહી છે. આ સમગ્ર મામલે અમદાવાદ મહાનગરપાલિકા અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એકબીજા પર જવાબદારી ઢોળી રહ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. બંને સંસ્થાઓ વચ્ચે સંકલનના અભાવે ગેરકાયદેસર રીતે રાસાયણિક કચરો ઠાલવતા એકમો સામે કોઈ કડક પગલાં લેવામાં આવી રહ્યા નથી. આ પ્રકારની બેદરકારીને કારણે સાબરમતી નદીની જીવસૃષ્ટિ અને તેની સાથે સંકળાયેલા લોકોના આરોગ્ય પર ગંભીર અસરો થઈ રહી છે.